Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું નવો નાસ્તો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું, તેમાં 1 કપ મેંદો લેવાનો છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. 2 ચમચી આપણે ચોખ્ખું ઘી એડ કરવાનું છે ને સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દઈ. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. હવે આપણે થોડું ધીમે ધીમે પાણી એડ કરીને કણક તૈયાર કરશું. આ કણકને આપણે થોડીક ઢીલી જ રાખવાની છે. તમે જોઈ શકો છો, સરસ મજા કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અહીંયા મેં એક બાઉલ જેટલા લીલા વટાણા લીધેલા છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. હવે તેમાં એક નંગ લીલું મરચું એડ કરવાનું છે. 4થી 5 લસણની કળી એડ કરવાની છે. એક આદુનો ટુકડો એડ કરવાનો છે. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે એક બાઉલ લેશું, તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. 2 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. અડધા કપ જેટલો આપણે ચણાનો લોટ છે તે એડ કરવાનો છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈ. આ મસાલાને તમે તૈયાર કરીને રાખી શકો છો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને બધું સરસ રીતે મિક્સ કરી દઈ. હવે અહીંયા પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈ ઢાંકણ ખોલીને. બસ આવી અધકચરી જ રાખવાની છે. તમે જોઈ શકો છો.
હવે આપણે એક પેન મૂકશું, તેમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે અને 5 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ અને 5 ચમચી હિંગ એડ કરવાની છે અને જે તૈયાર કરેલો મસાલો છે ચણાના લોટવાળો તે એડ કરી દઈ અને ધીમા ગેસે આપણે સરસ રીતે શેકી લેવાનો છે. જો તમને મારો વિડીયો અને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલ Gujarati જ છે અને બધી રેસીપી મારી Gujarati માં જ છે, તો તમે જરૂર એકવાર જોજો. તમે જોઈ શકો છો સરસ મજાનો ચણાનો લોટ છે તે શેકાઈ ગયો છે. હવે તેમાં અચકચરી પેસ્ટ છે તે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આટલી પ્રોસેસ કરીને તમે રાખી શકો છો. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. તમે જોઈ શકો છો હવે થોડુંક ઠંડુ થઈ ગયું છે. તેમાં આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાંથી આપણે એક લુવો લઈને નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી લીધેલા છે. હવે અહીંયા કણકને 10 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈ. એકદમ સરસ મજાની સોફ્ટ એવી કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ચોપિંગ મોડ ઉપર લઈ લઈ અને હાથેથી એકદમ સરસ રીતે મસળી લેવાની છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. લોટને આપણે 10થી 15 મિનિટ માટે મસળવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની મુલાયમ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે એક નાનો એવો લુવો લેવાનો છે અને આવી રીતના હાથેથી એકદમ સરસ રીતે લુવાને આપણે આવી રીતના પ્રેસ કરતું જવાનું અને થેપી લેવાનો છે. આ વણવાની ઝંઝટ વગર તમે કચોરી તૈયાર કરી શકો છો. હવે આપણે એમાં વચ્ચે થોડુંક પાણી લગાવી દેવાનું છે અને જે બનાવેલું સ્ટફિંગ છે તે વચ્ચે મૂકી દઈ અને ફરતી આપણે સરસ રીતે કવર કરી લેશું.
હવે આપણે આને પ્રેસ કરી દેશું અને આવી રીતના સરસ રીતે ટીકીનો શેપ આપી દેશું. હવે તેને આપણે એક પ્લેટમાં જ લઈ લેશું. તેવી રીતે મેં બધી કચોરી તૈયાર કરી લીધેલી છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે કચોરીને તળી લેશું અને ગેસ ધીમો જ રાખવાનો છે. ને ધીમા ગેસ ઉપર આપણે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. હવે તેને આપણે પલટાવી લેશું. એકદમ સરસ મજાની ફૂલેલી ફૂલેલી લીલા વટાણાની કચોરી આપણે બનાવી રહ્યા છીએ. બંને બાજુ આપણે ગોલ્ડન કલરની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે રાખશું તેને. તમે જોઈ શકો છો, તેનો કલર પણ બદલાઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લીલા વટાણાની કચોરી તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી મારી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.